સુરત શહેરમાંથી વધુ એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં શહેરના ભેસ્તાન વિસ્તારમાં સામાન્ય બાબતના ઝઘડામાં સોસાયટીમાં રહેતા મિત્રએ જ મિત્રને ચપ્પાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. મૃતક યુવક અને તેના મિત્રોની કોલેજિયન યુવક ખોટી વાતો ફેલાવી રહ્યા છે તેવો એમ તેવો વહેમ રાખી તેને ફોન પર ધાક ધમકી આપી મળવા બોલાવ્યો હતો. આ દરમિયાન કોલેજિયન યુવક સાથે ચપ્પુ લઈને મળવા પહોંચ્યો હતો, જ્યાં બોલાચાલી થતા ફોન કરનારને ચપ્પાના ઘા ઝીકી કોલેજિયન યુવક ફરાર થઈ ગયો હતો. તો પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યા કરનાર કોલેજ યુવકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ બનાવ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના સચિન રોડ સ્થિત ઊન વિસ્તારના તિરુપતિ નગરમાં ત્રેવીસ વર્ષીય પવન ઉર્ફે ગુડ્ડુ ચૌધરી રહેતો હતો. તે ભેસ્તાન વિસ્તારમાં જ લુમ્સના કારખાનામાં નોકરી કરતો હતો. ગુડ્ડુ ચૌધરી અને તેના ત્રણ મિત્રો સાથે મોડી સાંજે સોસાયટીના ગેટ પાસે બેઠો હતો. આ દરમિયાન ગુડ્ડુ ચૌધરી અને તેના મિત્રોએ અનુરાગ ગોડને ફોન પર ધામ ધમકીઓ આપી મળવા બોલાવ્યો હતો. આ દરમિયાન તેમના વચ્ચે ઝઘડો થયો હતો. તો અનુરાગ પોતાની સાથે ચપ્પુ લઈને આવ્યો હતો અને ઝઘડા દરમિયાન અનુરાગે પોતાની પાસે રહેલા ચપ્પુ વડે ગુડ્ડુ ચૌધરીને ત્રણથી ચાર ઘા ઝીકી ગંભીર ઇજાગ્રસ્ત કરી ફરાર થઈ ગયો હતો. તો ઇજાગ્રસ્ત ગુડ્ડુ ચૌધરીને તેના સાથી મિત્રોએ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તો આ બનાવ અંગે ભેસ્તાન પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો ઘટના અંગે પોલીસે ગુડ્ડુ ચૌધરીના મૃતદેહને પીએમ અર્થે મોકલી હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તો આ દરમિયાન પોલીસે હત્યા કરનારના મિત્ર અનુરાગ ગોડની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી છે.
ગઈ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા છ એક વાગ્યાના સુમારે બાલાજી તિરુપતિ નગરમાં આવેલ આવાસના બિલ્ડિંગ નંબર એકની નીચે આ કામે મરનાર ગુડ્ડુ તેમજ આરોપી અનુરાગ વચ્ચે ઝઘડો થતાં આરોપી અનુરાગે ગુડ્ડુને ચપ્પુના ઘા મારતા સારવાર માટે આમાઇન હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા, ત્યાં સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. આ બાબતે આરોપી અનુરાગ વિરુદ્ધમાં ખૂનના ગુનાનો ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે. આ બનાવનું આ બનાવનું કારણ એવું છે કે મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ તેનું તથા તેમના મિત્રોની ખોટી ખોટી વાતો કરે છે અને મિત્રો વચ્ચે ઝઘડો કરાવે છે, જેથી આરોપીને કહેવા જતાં આ બનાવ બનેલ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.